નું શાક બનાવવાની રીત. સૌપ્રથમ મસાલો બનાવવા માટે એક પેનમાં જીરું, આખા ધાણા, તજ, ઇલાયચી, મરી, લવિંગ અને વરિયાળી લઈ તેને શેકી લો. તેમાં કસૂરી મેથી ઉમેરી તેને શેકી મસાલાને ઠંડો કરી મિક્સર જારમાં લઈ તેમાં સંચળ પાવડર, સૂંઠ પાવડર, ગરમ મસાલો, લાલ મરચું અને મીઠું ઉમેરી ક્રશ કરી મસાલો તૈયાર કરી લો. પનીરને મેરિનેટ કરવા માટે એક બાઉલમાં પનીર, તૈયાર કરેલો મસાલો, લાલ મરચું, સંચળ પાવડર અને મીઠું ઉમેરી મિક્સ કરી લો. મસાલા પેસ્ટ બનાવવા માટે એક બાઉલમાં દહીં, તૈયાર કરેલો મસાલો, લાલ મરચું, ધાણા જીરું પાવડર, ગરમ મસાલો, સૂંઠ પાવડર અને સંચળ પાવડર લઈ મિક્સ કરી તેમાં હળદર ઉમેરી મિક્સ કરી મસાલાની પેસ્ટ તૈયાર કરી લો. શાક વઘારવા માટે કઢાઈમાં તેલ ગરમ કરી તેમાં જીરું, તમાલપત્ર, કસૂરી મેથી, છીણેલા ટામેટાં અને મીઠું લઈ ટામેટાની કચાશ દૂર થાય ત્યાં સુધી કૂક કરી લો. તેમાં તૈયાર કરેલી મસાલાની પેસ્ટ ઉમેરી થોડીવાર માટે કૂક કરી તેમાં પાણી ઉમેરી મેરિનેટ કરેલું પનીર ઉમેરી મિક્સ કરી ઢાંકીને 5 મિનિટ માટે કૂક કરી લો. શાક સરસ કૂક થઈ જાય એટલે તેમાં પાણી ઉમેરી પનીર છીણી, મલાઈ અને કોથમીર ઉમેરી બરાબર મિક્સ કરી લો. છેલ્લે તેમાં ખાંડ ઉમેરી મિક્સ કરી સર્વિંગ પ્લેટમાં લઈ ઉપરથી પનીર છીણી અને કોથમીરથી ગાર્નિશ કરી ગરમા ગરમ સર્વ કરો. તો તૈયાર છે ઢાબા સ્ટાઇલ પનીર મસાલાનું શાક. ઢાબા સ્ટાઇલ પાલક પનીરનું શાક બનાવવાની રીત. સૌપ્રથમ પાલકને બ્લાન્ચ કરવા માટે સોસપેનમાં પાણી ગરમ કરી તેમાં પાલક, ખાંડ અને મીઠું લઈ મિક્સ કરી 2થી 3 મિનિટ માટે કૂક કરી લો. પાલક સરસ કૂક થઈ જાય એટલે તેને ગળણીમાં લઈ તેમાંથી પાણી ગાળી લો. પાલક ઉપર ઠંડુ પાણી રેડી તેને ઠંડી થવા દો. પાલક ઠંડી થઈ જાય એટલે તેને મિક્સર જારમાં લઈ તેમાં કોથમીર અને લીલા મરચાં ઉમેરી ક્રશ કરી પાલકની પેસ્ટ તૈયાર કરી લો. હવે પનીર સાંતળવા માટે એક પેનમાં તેલ અને બટર લઈ તેમાં પનીર ઉમેરી તેમાં મીઠું, મરી પાવડર, કિચન કિંગ મસાલો અને ચીલી ફ્લેક્સ ઉમેરી મિક્સ કરી પનીરને સાંતળી લો. શાક વઘારવા માટે કઢાઈમાં તેલ અને બટર ગરમ કરી તેમાં તજ, સૂકા લાલ મરચાં, ઇલાયચી, એલચો, લવિંગ, મરી, જીરું અને ડુંગળી લઈ તેને સાંતળી લો.
તેમાં લસણ, આદુ લસણની પેસ્ટ, ટામેટાં, મીઠું તેમજ પાણી ઉમેરી મિક્સ કરી ઢાંકી ટામેટાની કચાશ દૂર થાય ત્યાં સુધી કૂક કરી લો. તેમાં હળદર, લાલ મરચું, ધાણા પાવડર, મરી પાવડર, જીરું પાવડર, કિચન કિંગ મસાલો અને પાણી ઉમેરી થોડીવાર માટે કૂક કરી લો. તેમાં બદામનો પાવડર ઉમેરી બરાબર મિક્સ કરી તૈયાર કરેલી પાલકની પેસ્ટ તેમજ પાણી ઉમેરી પાણીનો ભાગ બળે ત્યાં સુધી કૂક કરી લો. તેમાં મલાઈ, મીઠું, કસૂરી મેથી અને સાંતળેલું પનીરનું મિશ્રણ ઉમેરી મિક્સ કરી છેલ્લે લીંબુનો રસ ઉમેરી સર્વિંગ બાઉલમાં લઈ કોથમીરથી ગાર્નિશ કરી ગરમા ગરમ સર્વ કરો. તો તૈયાર છે ઢાબા સ્ટાઇલ પાલક પનીરનું શાક.